મિત્રો, આજે જ્યારે આખું ગામ કચેરી ભરીને બેઠું છે અને ત્યારે વિજયસિંહ રાજા એટલું કહે છે કે હે ગામ લોકો, મેં આ તમારા ગામને મારા રજવાડામાંથી મુક્ત તો કરી નાખ્યું છે, પણ મેં તમારા ગામને પેલા ગાંગીને મારી અને એના ત્રાસમાંથી મુક્ત કરાવ્યું છે. એના બદલામાં આ તમારા ગામની રૂપસુંદરી સાથે મારા લગ્ન કરી નાખો તો હું તમને માફ કરી દઈશ અને પછી હું તમારા ગામમાં ક્યારેય નહીં આવું અને તમારા ગામ ઉપર પછી મારો કોઈ ઉપકાર રહેશે નહીં. અને એવા જ ટાણે ત્યાં ગાંગી સમડી બનીને આવે છે અને પછી તો આખા ગામની વચ્ચે સમડીમાંથી પાછી પોતાના મૂળ સ્વરૂપ ગાંગીના રૂપમાં આવી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને વિજયસિંહ રાજા તો થરથર કાપવા લાગ્યો અને ગાંગીની માફી માંગી અને કહે છે કે ગાંગી, મને માફ કરી દે, હું તો આ ગામ લોકોને ખાલી ખોટો એમ જ કહેતો હતો કે મેં ગાંગીને મારી નાખી છે, પણ હું તને વચન આપું છું કે આજ પછી હું આ ગામમાં ક્યારેય પગ નહીં મૂકું. અને આમ આટલું કહી અને આ વિજયસિંહ તો ત્યાંથી પોતાના માણસો સાથે ઘોડે સવાર થઈ અને નીકળી જાય છે. અને પછી ગાંગી પોતાના ગાંગીના રૂપમાંથી પાછી રૂપસુંદરી બની જાય છે અને કહે છે કે માધવરાય, તમારા ગામમાં હું પંદર દિવસથી રહેવા આવી છું અને હું બીજું કોઈ નહીં પરંતુ હું ગાંગી જ હતી. અને ત્યારે આખા ગામને ખબર પડે છે કે અરે રે, આજે રૂપસુંદરી બની અને આપણા ગામમાં જે રહેતી હતી એ તો kamaru deshni gangi હતી. અને પછી તો આખા ગામના માણસો પહેલાં તો ગાંગીથી ડરવા લાગ્યા, પણ ત્યારે ગાંગી કહે છે કે ગામ લોકો, હવે તમારે ડરવાની કોઈ જરૂર નથી, હું તો તમારા જ ગામની દીકરી છું અને તમને ખબર છે કે તમે મને મારવાની ઘણી કોશિશ કરી તો મેં તમને સજા આપી, બાકી હવે તમે સુધરી ગયા છો તો મેં તમને માફ કરી દીધા છે અને હવે મને તમારાથી કોઈ તકલીફ નથી. અને હા, હવે હું આ ગામમાં જ રહીશ અને આ ગામમાં કોઈ પણ માણસનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આખું ગામ રાજીનું રેડ થઈ ગયું અને ગાંગીના નામનો જય જયકાર કરવા લાગ્યું. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, આજે મને ખૂબ જ ગર્વ થાય છે કે તું આ આખા ગામમાં મારા ઘરે રહેવા આવી. અને ત્યારે ગાંગી કહે છે કે માધવરાય, તમે ખૂબ જ સારા માણસ છો અને એકવાર આ વિજયસિંહ જ્યારે તમને ફાંસીના માચડે ચડાવવા લઈ ગયા હતા ને ત્યારે પણ તમને મેં જ બચાવ્યા હતા અને હવે તો આ ગામમાં કોઈના ઉપર હું અત્યાચાર નહીં થવા દઉં. અને આમ પછી તો ગાંગી પાછી માધવરાયના ઘરે જાય છે અને ગામ લોકો કચેરીમાંથી પોતપોતાના ઘરે જાય છે અને બધા આજે તો આ ગાંગીની જ વાતો કરી રહ્યા છે કે આટલી શક્તિશાળી ગાંગી હવે આપણા ગામમાં રહે છે તો આપણે હવે કઈ વાતની બીક રાખવાની. અને પછી તો ગામ લોકો નીડરતાથી રહેવા લાગ્યા. અને એવા સમયમાં બે ચાર દિવસો વીત્યા અને ત્યારે ઘટના એવી બને છે કે પેલા વિજયસિંહ મહારાજને પેલી રૂપસુંદરી આંખો સામેથી જતી નથી, તેથી આ રાજા વેશ પલટો કરી અને પાછો આ ગામમાં આવે છે.
અને પહેલાં તો ગામના ઝાંપે આવી અને ઝાંપે ગામ લોકોને પૂછે છે કે ભાઈ, અહીંયા મને તમારા ગામમાં આશરો મળશે ખરા? ત્યારે ગામના માણસો કહે છે કે આશરો તો ખબર નહીં, પણ તમને બટકું રોટલો જરૂર મળશે, જાઓ ગામમાં જતાવો. અને પછી તો આ વિજયસિંહ રાજા ફરતો ફરતો ગાંડા જેવો વેશ ધારણ કરી અને પેલા માધવરાયના ઘરના આંગણામાં જઈ અને ઊભો રહી જાય છે. ત્યારે સામે ગાંગી બહાર આવીને જુએ છે અને આ વિજયસિંહ રાજા પોતે વેશ પલટો કરી અને આવ્યા છે, પણ એમને એ નથી ખબર કે આ રૂપસુંદરી એ જ પોતે ગાંગી છે. તેથી તેઓ તો આ રૂપસુંદરીના રૂપમાં પાછા ખોવાઈ ગયા, પણ આ ગાંગી તો આ વેશ પલટો કરીને આવેલા રાજાના લલાટ સામે જોયું ને એની સાથે જ પારખી ગઈ કે અરે રે, આ તો વિજયસિંહ રાજા છે. અને પછી તો આ સુંદરી આ રાજાની પાસે આવી અને કહે છે કે બોલો, તમે કોણ છો અને અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે પેલા વિજયસિંહ એટલું બોલ્યા કે હું તો પરદેશી છું અને મારો રસ્તો ભટકી અને આ ગામમાં આવી ગયો છું, તો મને બટકું રોટલો મળશે? ત્યારે ગાંગી એટલું બોલી કે હા, કેમ નહીં, તમારા જેવા રાજા જો આમ ભિખારીની જેમ અમારા ઘરે માગવા આવે તો તમને બટકું રોટલો જરૂર મળશે વિજયસિંહ રાજા. અને આટલું કહેતાની સાથે તો વિજયસિંહના ડોળા ફાટી ગયા અને આ રૂપસુંદરીની સામું જોઈને કહે છે કે આખા ગામમાં મને કોઈ ના ઓળખી શક્યું, અરે મારા રજવાડામાં પણ મને કોઈ ના ઓળખી શક્યું, તો પછી તમે મને આમ કેવી રીતે ઓળખી ગયા? અને ત્યારે એ રૂપસુંદરી એટલું કહે છે કે મને માણસ પરખવાની ઓળખાણ છે અને માણસ બોલે ને તો એના બોલ ઉપરથી કહી દઉં કે તે કઈ લાલચમાં અહીંયા આવ્યો છે, અને તમે અહીંયા બટકું રોટલાની લાલચે નહીં પરંતુ મારી લાલચમાં આવ્યા છો. પણ હે રાજન, અત્યારે જ અહીંયાથી ચાલ્યા જાઓ, નહીં તો જો મારો ગુસ્સો વધી જશે તો તમને તમારા રજવાડા સુધી પહોંચવું ખૂબ જ ભારે પડી જશે. અને પછી તો વિજયસિંહ રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે લાખોના સૈન્ય બળને હું એકલો મારનારો છું અને તું એક અબળા થઈ અને મને આવી ધમકી આપે છે. ત્યારે સુંદરી કહે છે કે તમારા હાથનો માર ખાય ને એ બીજા, પણ હું નહીં. અને હા, તમને જો એટલો ઘમંડ હોય અને તમારી શક્તિ ઉપર એટલો પાવર હોય ને તો હે રાજન, હું તને વચન આપું છું કે દસ દિવસની અંદર તને રસ્તે રઝળતો અને ભિખારીની જેમ ભટકતો ના કરી નાખું ને તો મારું નામ પણ રૂપસુંદરી નહીં. અને ત્યારે ત્યાં માધવરાય આવે છે અને આવીને કહે છે કે બેટા, આ કોની જોડે બહેસ કરી રહી છે? ત્યારે આ રૂપસુંદરી એટલું બોલી કે હે માધવરાય, આજે સામે માણસ ઊભો ને એ બીજું કોઈ નથી પરંતુ આ તો વિજયસિંહ રાજા છે અને વેશ પલટો કરી અને આપણા ગામમાં આવ્યો છે, પણ એને વચન આપેલું હતું ગાંગીને કે તે આ ગામમાં પાછો નહીં આવે, માટે હવે લાગે છે કે ગાંગીને બોલાવવી પડશે.
અને ત્યારે ગાંગીનું નામ સાંભળતાની સાથે તો આ વિજયસિંહ રાજા બે હાથ જોડીને કહેવા લાગ્યો કે નાના સુંદરી, તમે આ વાત ગાંગીને ના કહેશો, હું અત્યારે જ ચાલ્યો જાઉં છું. અને આમ કહી અને પછી તો આ રાજા ત્યાંથી ચાલ્યો જાય છે. અને પછી તો આમ વિજયસિંહ રાજાને ભાગી જતા જોઈ અને માધવરાય કહે છે કે બેટા, શું ખરેખર આ રાજા જ હતો? કે હા, હું ગાંગી છું અને હું કોઈ પણ માણસને ઓળખવામાં ક્યારેય ભૂલ ના કરું. અને ત્યારે માધવરાય કહે છે કે તો હે બેટા, તું આ વિજયસિંહને એમ કેમ નથી કહેતી કે તું પોતે જ ગાંગી છે, તો એ તારો પીછો ક્યારેય નહીં કરે? અને ત્યારે આ ગાંગી એટલું બોલી કે હે માધવરાય, મારે ખાલી એટલું જાણવું હતું કે મને વચન આપ્યા પછી પણ શું આ રાજા પાછો આ ગામમાં આવે છે કે નહીં? અને એમ છતાં પણ એ એનું વચન ભૂલ્યો અને તે પાછો આ રાજ્યમાં આવી ગયો છે. અને જો એ ક્ષત્રિય રાજા હોય ને, તે ક્યારેય પોતાનું વચન આપ્યા પછી ફરતો નથી, તેના પ્રાણ આપી દે છે પણ તેના વચન ઉપર તે અડગ રહે છે. માટે આ વિજયસિંહ રાજાને લાયક નથી, હવે આને સજા તો મળવી જ જોઈએ. અને પછી તો માધવરાય કહે છે કે પણ બેટા ગાંગી, તું આ રાજાને શું સજા આપશે? ત્યારે ગાંગી કહે છે કે હવે તમે જોતા જાઓ કે આ ગાંગી શું કરે છે. અને આટલું કહી અને આ ગાંગી માધવરાયને કહે છે કે હું થોડા જ સમયમાં પાછી આવું છું, હું મારું એક અગત્યનું કામ પાર પાડવા જઉં છું. આમ કહી અને એ માધવરાયની સામું જ ગાંગી તો ત્યાં સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પહોંચે છે એક રાજાના રજવાડામાં. અને એ રાજા બીજું કોઈ નહીં પરંતુ બાદશાહની કેદમાંથી છોડાવી અને બાદશાહ પાસેથી રજવાડું છોડાવી અને ગાંગીએ જે આ રાજાને પાછું આપ્યું હતું તેની પાસે પહોંચે છે. અને ત્યાં જઈ અને ભર્યા દરબારમાં ગાંગી સમડીમાંથી પાછી માણસ બની જાય છે. ત્યારે આમ અચાનક ગાંગીને આવતા જોઈ અને આ રાજા તો પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈ ગયા અને કહે છે કે અરે રે, આજે તો આપણા ઘરે મહેમાન આવ્યા છે. અને આમ ગાંગીને આવતા જોઈ અને આ રાજા તો રાજગાદી ઉપરથી ઊભા થઈ ગયા અને પહોંચે છે ગાંગી પાસે અને તેના પગમાં પડવા જાય છે. ત્યારે ગાંગી કહે છે કે અરે રે મહારાજ, શું કરો છો? તમે તો આ રજવાડાના રાજા છો અને અમે તો એક નાના માણસ છીએ, તો તમે મારા પગે પડશો નહીં. અને ત્યારે એ રાજા એટલું કહે છે કે ગાંગી, તારા પગમાં કેમ ના પડું? તારા કારણે તો આ રાજપાટ બાદશાહની કેદમાંથી મને પાછું મળ્યું છે. માટે બોલ, આજે તારે શું જોઈએ છે? અને તું અહીંયા આવી છે તો તારે કંઈક જરૂર પડી હોય એવું મને લાગે છે. અને ત્યારે ગાંગી એટલું બોલી કે હા મહારાજ, હું તમારી પાસે એક કામ અર્થે આવી છું, પણ આજ દિવસ સુધી મેં તમારું નામ પૂછ્યું નથી, તો તમારું નામ શું છે?
અને ત્યારે એ રાજા એટલું કહે છે કે મારું નામ સુરજસિંહ છે અને હું એક કેદી હતો, પણ મને પાછો રાજા તે બનાવ્યો છે, માટે ગાંગી તું જે કહે ને એ તને આપવા તૈયાર છું. અને કદાચ આજે તું આ મારું સમગ્ર રજવાડું માગે ને તો તને રજવાડું આપી અને એક ભિખારીની જેમ અહીંયાથી ઉઘાડા પગે ચાલ્યો જઈશ. અને ત્યારે ગાંગી કહે છે કે નાના સુરજસિંહ, મારે આ રજવાડું નથી જોઈતું, પરંતુ અમારા ગામની બાજુમાં વિજયસિંહ રાજા નામના રાજાનું રજવાડું ચાલે છે અને તે રાજા અવારનવાર અમારા ગામને હેરાન કરતો આવ્યો છે, માટે તમારે એ વિજયસિંહ રાજાના રજવાડા ઉપર ચડાઈ કરવાની છે અને તેનું રાજપાટ પડાવી લેવાનું છે. અને તમારે ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે હું ગાંગી તમારી સાથે છું અને એ રાજાને તો હું જીતવા ક્યારેય નહીં દઉં. ત્યારે સુરજસિંહ એટલું બોલ્યા, ગાંગી તું કહેતી હોય એ રજવાડા ઉપર અમે આક્રમણ કરવા માટે તૈયાર છીએ, કેમ કે આ રજવાડું સદાયને માટે તમારા ઉપર આભારી રહેલું છે. ત્યારે ગાંગી કહે છે કે તો હે સુરજસિંહ, તમે અત્યારે જ તમારો શાંતિદૂતને સંદેશો લઈ અને એ વિજયસિંહના રજવાડામાં મોકલો અને એને ચેતવણી આપો કે બે જ દિવસની અંદર આ સુરજસિંહ તમારા રાજ્ય ઉપર આક્રમણ કરવાના છે અને તમારામાં જો એટલી તાકાત હોય તો અમારા પડકારને ઝીલી લ્યો, નહીતર અમારા રાજ્યની પ્રભુતા સ્વીકારી લ્યો. અને ત્યારે ગાંગી કહે છે કે તમે આટલો સંદેશ અત્યારે જ એ વિજયસિંહને મોકલો, કારણ કે હવે તે રાજા રહેવાને લાયક નથી. અને ત્યારે આ સુરજસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં ગાંગી, અત્યારે જ હું તારા કામને પૂરું કરું છું. આમ કહી અને આ સુરજસિંહે ત્યાં જ સંદેશો લખાવ્યો અને એક શાંતિદૂતને ઘોડે સવાર થઈ અને કહે છે કે લો ઘોડે સવાર, આ સંદેશો લઈ અને અત્યારે જ તમે વિજયસિંહના રજવાડામાં પહોંચો અને ત્યાં જઈ અને આ યુદ્ધનો પેગામ આપી દો. અને ત્યારે આ શાંતિદૂત સંદેશ લઈ અને વિજયસિંહના રજવાડામાં ચાલ્યો જાય છે અને ગાંગી કહે છે કે સુરજસિંહ, હવે તમારું આ રાજ્ય વિશાળ બની જશે, કેમ કે હવે એ વિજયસિંહ રાજાનું રજવાડું પડાવી લેવાનું છે, કેમ કે તે રાજા હંમેશા ગમે તેની દીકરીઓ ઉપર ખરાબ નજર કરતા અચકાતો નથી અને વચન આપ્યા પછી પણ તે વચનને પાળતો નથી અને પાપના માર્ગે ચાલ્યો જાય છે, માટે હવે તેને સબક શીખવાડવાનો સમય આવી ગયો છે. અને ત્યારે આ સુરજસિંહ કહે છે કે ગાંગી, તું જે દિવસે કહેશે ને એ દિવસે અમારું સૈન્ય બળ અને અમે આક્રમણ કરવા તૈયાર થઈ જશું. અને મિત્રો, આમ ગાંગી હવે બંને રાજાઓને લડાવવાની છે. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે પછીની ઘટના શું બનશે? તો મિત્રો, આપણો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.